અનંત ચતુર્થી પર બાપ્પા આ પાંચ રાશિઓને આપશે ચમાનું દાન, ગણેશજી વરસાવશે ભરપૂર આશીર્વાદ, તમે બની જશો કરોડપતિ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે બાપ્પા વિદાય લેતા પહેલા આ રાશિઓની બધી ભૂલોને માફ કરશે અને પુષ્કળ વર્ષા કરશે. આ રાશિ ચિહ્નો પર આશીર્વાદ આપો જેથી હવે કોઈ પણ રાશિને કરોડપતિ બનતા રોકી શકશે નહીં અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવે છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને એવી કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો જુઓ. આ વિડિયો શરૂઆતથી અંત સુધી બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં અનંત ચતુર્દશીનું ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસને અનંત ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિશેષ દિવસ સૌપ્રથમ આદરણીય ભગવાન ગણેશને તેમજ વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત કરવામાં આવ્યો છે, જ્યાં આ દિવસે બાપ્પાને ખૂબ જ ધામધૂમથી વિદાય આપવામાં આવે છે. ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવામાં આવે છે. મિત્રો, વાસ્તવમાં ગણેશ ચતુર્થીના દિવસે બાપ્પાને ઘરે લાવવામાં આવે છે અને દસ દિવસ સુધી તેમની વિધિવત પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ગણેશજીનું વિસર્જન કરવામાં આવે છે. આ માટે અનંત ચતુર્દશીનો એક ખાસ દિવસ પસંદ કરવામાં આવ્યો છે, જે ભાદો મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. બાપ્પાની વિદાયની સાથે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પણ પરંપરા છે. મિત્રો, હિન્દી કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદો મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ સોળ સપ્ટેમ્બર સોમવારના રોજ બપોરે ત્રણ વાગીને દસ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે મંગળવાર સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. અનંત ચતુર્દશી અનુસાર સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અનંત ચતુર્દશીનો તહેવાર ઉજવવામાં આવશે અને આ બાપ્પા તેમના ભગવાન પાસે પાછા ફરશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે બધા જાણો છો. વિઘ્નહર્તાથી અનંત ચતુર્થીના દિવસે ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે.
આ પ્રસંગે લોકો તેમના જમણા હાથમાં ચૌદ ગાંઠ અનંત દોરો અથવા રક્ષાસૂત્ર પહેરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે બાંધવામાં આવેલ અનંત દોરો વ્યક્તિને સુરક્ષિત રાખે છે, તેને કોઈ પણ વસ્તુનો ભય નથી રહેતો અને શ્રી હરિની કૃપાથી તેને જીવનના અંતમાં મોક્ષ પ્રાપ્ત થાય છે, તેને વૈકુંઠમાં સ્થાન મળે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ભગવાન ગણેશ અને ભગવાન નારાયણના આશીર્વાદ હંમેશા મેળવવા માંગતા હો તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાચા મનથી જય શ્રી ગણેશ બોલો. કોમેન્ટ બોક્સમાં નમઃ અવશ્ય લખો. નંબર એક, મેષ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે અનંત ચતુર્થીથી બાપ્પા તમારી બધી ભૂલો માફ કરી દેશે અને વિદાય લેતી વખતે તમને ખૂબ જ સારા સમાચાર આપશે. ભગવાન ગણેશ અને ભગવાન નારાયણની કૃપાથી મેષ રાશિના લોકો હવે પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. અનંત ચતુર્થીના દિવસે મેષ રાશિના લોકોને આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે. તે જ સમયે પારિવારિક જીવનમાં આનંદ રહેશે. તમને જમીન મકાનનો લાભ મળી શકે છે. મેષ રાશિના લોકો, તમે તમારા જીવનમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે દૂર થવા જઈ રહી છે અને તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. બાપ્પાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. હવે તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે. તેમજ જે લોકો વ્યવસાય કરે છે તેઓને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ થશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો તો મેષ રાશિના લોકો માટે નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર ટૂંક સમયમાં આવશે, મળવાના છે. જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. તેમજ સાથે જ તમને જણાવી દઈએ કે તમે કોઈ કામમાં હાથ નાખશો મેષ, તમને સફળતા મળશે. આ સાથે અનંત ચતુર્થીના દિવસે કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થઈ જશે. આ સાથે તમે નવી મિલકત અને વાહન ખરીદી શકો છો. તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે ભાદોનો મહિનો ખૂબ જ શુભ છે. તેનાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થાય છે. ભગવાન ગણેશની કૃપાથી તમને કોઈ સરકારી કામ મળી શકે છે. ભગવાન ગણેશ માટે અનંત ચતુર્થીનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે.
તે જ સમયે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે પણ અનંત ચતુર્થી એટલે કે ભગવાન ગણેશની કૃપાથી પૂર્ણ થશે. જે પણ પારિવારિક સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ સમાપ્ત થશે. સંપત્તિ વગેરે ખરીદવાની પણ સંભાવના છે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે અનંત ચતુર્થીનો દિવસ વૃષભ રાશિના લોકો માટે છે. લોકો માટે વરદાન સાબિત થશે. તે જ સમયે તમે જે કામમાં વ્યસ્ત છો તેની પરેશાનીઓનો અંત આવશે. તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. તમારા ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતશો અને વખાણ પણ કરશો. અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્યક્ષેત્રમાં વૃષભ રાશિના લોકોના હાથમાં મૂકશો, તમારા કામમાં સફળતા મળશે અને સન્માન વધશે. વૃષભ રાશિના વ્યાપારીઓને આ સમયે વધુ ફાયદો થશે, જેનાથી ખુશી મળશે. જે લોકો ભાગીદારીમાં વેપાર કરે છે તેઓ નવા લોકોના સંપર્કમાં આવશે, તેનાથી વૃષભ રાશિના લોકોને સફળતા મળશે. વૃષભ રાશિના લોકોને આ સમયગાળામાં સફળતા મળશે. જે લોકો વિદેશમાં રહે છે તેઓ સારી કમાણી કરશે અને સંતોષ મેળવશે. તેમને વધુ પૈસા કમાવવાની તક મળશે, પૈસા બચાવવામાં સફળતા મળશે અને વિદેશમાં નોકરીની તક મળી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને બાપ્પાની કૃપાથી તમારા બધા ખરાબ કાર્યો પૂર્ણ થતા જોવા મળશે. ખાસ કરીને અનંત ચતુર્થી પર બાપ્પાના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો તમને કહેશે કે અનન્ય ચતુર્થીના દિવસે ભગવાન ગણેશ તમારા જીવનની બધી ખામીઓને પૂર્ણ કરશે. તે તમારી ભૂલોને માફ કરશે અને તમે નવી ઊંચાઈઓ પર પહોંચવાનો પ્રયાસ કરતા રહેશો. ભગવાન ગણેશની કૃપાથી તે તમારા માટે વરદાન સાબિત થશે. ભગવાન શ્રી ગણેશ હવે એવા યુગલો પર તેમના આશીર્વાદ આપવા જઈ રહ્યા છે જે તેમના હૃદયને આનંદથી ભરી દેશે. અનંત ચતુર્થીના દિવસે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો ભગવાન ગણેશની કૃપાથી તમારી સમસ્યાઓનો પણ અંત આવશે અને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારી આર્થિક સમસ્યાઓ પણ ક્ષણભરમાં હલ થઈ જશે. દોસ્તો, હું તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં પણ મોટો નફો થવાની શક્યતાઓ છે. તેમજ જે લોકો વિદેશ જઈને વેપાર કરે છે તેઓને વિદેશથી સારો નફો મળશે અને ધન કમાવવામાં સફળતા મળશે. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી સત્તર સપ્ટેમ્બરનો દિવસ ખૂબ જ અસરકારક સાબિત થશે.
વિદ્યાર્થીઓ વિશે વાત કરો. તેથી વિદ્યાર્થીને સારી સફળતા મળવાની તકો છે. તે હવે પોતાના જીવનમાં આગળ વધશે અને સફળતાનો ઝંડો ઊંચકવામાં સફળ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં કોઈ મોટી ધાર્મિક વિધિ હોઈ શકે છે. તેમજ પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે અને તેમનું જીવન સફળ થશે. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી અનંત ચતુર્થી પર તમારા આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળશે. તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે, જ્યારે તમારી બૌદ્ધિક ક્ષમતા આ સમયગાળા દરમિયાન ઘણી સારી રહેશે. તમારી બૌદ્ધિક ક્ષમતાના પ્રભાવને કારણે વેપારી તેઓ તેમના વ્યવસાયને વિસ્તૃત કરી શકશે, તે તમારા માટે ખૂબ જ સારું રહેશે. તેમજ તમારી વાણીનો પ્રભાવ તમારા પરિવાર પર વરસશે. નંબર ચાર, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે અનંત ચતુર્થીના દિવસે તમને કંઈક વરદાન મળવાનું છે. હા મિત્રો, ભગવાન ગણેશની કૃપાથી તમને સમસ્યાઓમાંથી મુક્તિ મળવાની છે. અનંત ચતુર્થીના દિવસે તમને કેટલીક સુવર્ણ તકો મળશે, જે તમને તમારા જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. તમારા સાથી મિથુન રાશિના લોકોને કહો કે ભગવાન શ્રી ગણેશ દેવની તમારા પર વિશેષ કૃપા રહેશે, જેના કારણે તમને આવનારા સમયમાં તમારી નોકરીમાં ખૂબ જ પ્રગતિ થશે, તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી ગણેશ દેવની કૃપાથી તમને કોર્ટના મામલામાં સફળતા મળશે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂર્ણ થશે. તેની સાથે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમારા માટે આવકના નવા સ્ત્રોતો બનશે અને તમારી નોકરીમાં પ્રમોશનની સંભાવનાઓ છે. તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. ભગવાન શ્રી ગણેશ દેવની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે અને તમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો મળવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરીની શોધમાં છે તેઓને તેમની ઇચ્છિત નોકરી પણ મળી જશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ ધન ફસાયેલું છે તો ભગવાન ગણેશની કૃપાથી તમને તે જલ્દીથી પરત મળી શકે છે. અનંત ચતુર્થીનો દિવસ. મિત્રો, તમારા વ્યવસાયમાં અવરોધો છે તે પણ હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકો, તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો.
નંબર પાંચ, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે અનંત ચતુર્થીના દિવસે ભગવાન ગણેશ કર્ક રાશિવાળા લોકોને શક્તિ પ્રદાન કરશે, જેના કારણે તમારા જીવનની બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી દૂર થઈ જશે. મિત્રો, તેમજ કર્ક રાશિના લોકો, તમારા રોમેન્ટિક સંબંધો સુધરશે અને તમારી પહેલેથી જ તણાવપૂર્ણ સમસ્યાઓ હલ થવા લાગશે. જ્યારે કર્ક રાશિના લોકો, તમારા પર ગણેશ કેસર છે. તમારી રાશિના ભાગ્યના તાળા હવે ખુલવાના છે. ભગવાન ગણેશની કૃપાથી આ રાશિ પર ભગવાન ગણેશ પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે, જેના કારણે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થઈ જશે. આ સાથે જ તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યું છે. તમને આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ મળશે, જેનાથી તમે ઘણા કાર્યક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. નોકરી કરતા લોકોને પણ લાભ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને પણ લાભ મળી શકે છે. આ સાથે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને અમે તમને જણાવીશું. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તણાવ બાળકો અને ઓફિસ અને અંગત જીવન વચ્ચેના સંતુલનને પણ અસર કરી શકે છે. સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. તમારા પરિવાર સાથે તે સમય ખાસ કરીને તમારા પર ભગવાન ગણેશની કૃપા રહેશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમને ભગવાન ગણેશ અનંત ચતુર્થીના દિવસે ક્ષમા આપશે અને તેમના જીવનમાં ખુશીઓ લાવશે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી કોમેન્ટ કરો. ભગવાન ગણેશ આભાર.